મારું નામ બારીયા લીલાબેન દિનેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે મારી જાતે બનાવેલી વાર્તા તમને કહીશ. એક ગામ હતું. એ ગામમાં એક ઘટાદાર જંગલ હતું. એ જંગલમાં એક સોનુ ચકલી રહેતી હતી. સોનુ ચકલીના બે બચ્ચા હતા. સોનુ ચકલી ગરીબ હતી પણ સ્વભાવે સુંદર હતી. સોનુ ચકલી પોતાના બચ્ચાને માટે અનાજ પણ ન હતું. આ જોઈ સોનુ ચકલી દુઃખી થતી. સોનુ ચકલી તો પણ પોતાના બચ્ચા માટે ખાવાનું અનાજ શોધવા નીકળી પડી. ત્યારે સોનુ ચકલી પાસે કાગડા અને કાગડી બહેન આવ્યા અને કહેવા લાગ્યા, આ સોનુ ચક સોનુ સોનુ ચકલી તો પોતાના બચ્ચાને ખાવાનું પણ લાવી શકતી નથી. ગરીબને તો ભીખ માંગતા શીખવાડવું પડે. આ જોઈ સોનુ ચકલી પોતાના આંસુ પૂછવા લાગી અને ખાવાનું શોધવા નીકળી પડી. ત્યારે રસ્તામાં સોનુ ચકલીને એક વાછરડું મળ્યું. તેની તબિયત બગડેલી હતી. સોનુ ચકલી આ જોઈ તે વાછરડાને લારીમાં લઈને ઘુવડદાદા પાસે ગઈ અને ઘુવડદાદાને બોલી, ઘુવડદાદા, ઘુવડદાદા, જલ્દી આ વાછરડાને કંઈક દવા કરો, નહીં તો એ મરી જશે. ઘુવડદાદા દવા બનાવીને સોનુ ચકલીને કહે છે કે તું આના આખા શરીરમાં આ દવા ધીરેક રહીને લગાવીશ તો જલ્દ ઠીક થઈ જશે. સોનુ ચકલી પૂરી રાત એ વાછરડાને દવા લગાવે છે અને એ વાછરડાને સવારે ઠીક જોઈ સોનુ ચકલી ખુશ થઈ જાય છે. વાછરડું બોલે છે, સોનુ દીદી, તમે મારી જાન બચાવી છે. આ ઉપકાર હું ક્યારે નહીં ભૂલું. સોનુ ચકલી બોલે છે, જા હવે તું તારી મા પાસે. આમ સોનુ ચકલી રાત્રે ઘુવડદાદા પાસે જાય છે અને કહે છે, ઘુવડદાદા, ઘુવડદાદા, એ વાછરડું ઠીક થઈ ગયું. ઘુવડદાદાએ કહ્યું, આ તારા પ્રેમ, કરુણા, દયાના કારણે થયું છે, નહીં તો એ બિચારું મરી જાત. આમ ઘુવડદાદાએ સોનુ ચકલીને ભીંડાના બીજ આપ્યા અને કહ્યું, આ વાવી દેજે અને પૂરી કોશિશ કરીને બીજ વાવજે. આ જોઈ સોનુ ચકલી એક ખેતરમાં એ બીજ વાવી દીધા અને પોતાના બચ્ચાને સોનુ ચકલી પૂરી કોશિશ કરીને એ બીજ વાવ્યા અને થોડા દિવસોમાં એ બીજ ઉગવા લાગ્યા. આ જોઈ સોનુ ચકલી અને તેના બચ્ચા ખુશ થયા. પણ એ વખતે વરસાદ આવ્યો નહીં. સોનુ ચકલીના વખેલ વાવેલા બીજ સુકાવા લાગ્યા. આ જોઈ સોનુ ચકલી દુઃખી થઈ અને કહેવા લાગી, અમારી કરેલી મહેનત આમ સુકાઈ જાય? તે વખતે તે ખેતરમાં ચળકાટ આવવા લાગ્યો. સોનુ ચકલીએ જોયું તો એ વાછરડું જે આજે એક મોટો બળદ થઈને આવ્યો છે. સોનુ ચકલી બળદને જોઈને ખુશ થઈ ગઈ અને કહેવા લાગી, તું આવો મોટો બળદ બની ગયો. પછી બળદ બોલ્યો, જ્યારે હું નાનો હતો ત્યારે તમે મારી જાન બચાવી હતી અને આજે તમે દુઃખી છો, એવું હું નહીં થવા દઉં. અને બળદે તેના જાદુઈ શિંગડા હલાવ્યા અને કાળા કાળા આકાશમાં વાદળો આવી ગયા અને ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. આ જોઈ સોનુ ચકલી બહુ ખુશ થઈ. સોનુ ચકલીને ખુશ જોઈ સમડી અને કાગડી એમ બંનેના મનમાં ઈર્ષા થઈ અને કહેવા લાગ્યા, સોનુ ચકલી આટલી બધી ખુશ કેમ અને આ ખેતરમાં આટલા સારા ભીંડા આવું અમે નહીં થવા દઈએ.
એમ કહીને બંને રાત્રે એ ખેતરમાં આગ લગાવી દીધી. ત્યારે આગની સુગંધ ઝાડ નીચે બેઠેલા બળદને આવી. ત્યારે બળદ કહેવા લાગ્યો, ગરીબ સાથે આવો અન્યાય? આવું હું ક્યારે નહીં થવા દઉં. અને એમ કહીને બળદે પોતાના જાદુઈ શિંગડા હલાવ્યા અને ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. વરસાદ પડવાથી આગ બુઝાઈ ગઈ. આ જોઈ સોનુ ચકલી ખુશ થઈ. તમે મારા માટે આટલું બધું કર્યું, આ ઉપકાર હું ક્યારે નહીં ભૂલું. આમ કહી એક દિવસ પાછા સમડી અને કાગડી સોનુ ચકલી સાથે છેતરપિંડી કરવા લાગ્યા. માળો વિખેરી નાખ્યો, તેના બચ્ચા લેવાનો પ્રયત્ન કર્યો. ત્યારે ત્યાં પાછો બળદ આવી ગયો અને એ બંનેને એક સાથે નીચે ફેંક્યા અને નીચે પડતા તે બંને બેહોશ થઈ ગયા. અને બળદે પોતાના શિંગડા હલાવ્યા એટલે એ બંને દૂર જઈને પડી ગયા અને સોનુ ચકલીને બળદે એક સુંદર ભીંડાનું ઘર બાંધી આપ્યું અને સોનુ ચકલી અને તેના બચ્ચા સુખેથી રહેવા લાગ્યા.
બહુ સરસ.